હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. તો ફેમિલી, અમારા ભાયલા ગામમાં જે કથા પારાયણ આજથી બેસી રહી છે એનો છે આજે પહેલો દિવસ. સવારે પણ અને એ પછી બપોરે સાડા ત્રણની આજુબાજુ પણ ફરીથી વચ્ચે બ્રેક પડશે અને પછી ફરી ચાલુ થશે. તો એમાં સૌથી પહેલાં આપણે સવારે થોડો ટાઈમ જઈએ, જો કે મમ્મીને લોકો તો ક્યારના ગયા છે, પણ ઘરના થોડા કામ માટે આપણે ઘરે રોકાણા હતા.
ફેમિલી, અમાર સ્વીટુ જો આટલું બધું મોટું થઈ ગયું.
મહેમાન પણ આવી જ જશે સીધું.
સ્વીટુ, મમ્મી હાથ લો તો તમારો.
હા, અમે આયા તાર નાનું હતું.
એ સ્વીટુ, સ્વીટુ, આમ જો ફેમિલી, એવડું મોટું થઈ ગયું.
તે બોલાવે આમ જો.
મમ્મી બીવે છે હજુ.
આનું મોં દેખાતું નથી પણ મોય
મારા બ્લોગમાં તમે જોયું હશે, આપણો વ્લોગ છે, ઘરમાં આવ્યું નવું સદસ્ય એ વ્લોગ.
આમ જો.
અને આ જો, આ સ્વીટુ,
શિશુડી અમાર સામું જોજે.
સ્વીટુ, આ બાજુ બીટુ, પણ તું ક્યાં જાસ? આ બાજુ જો, આમ જો, એનું મોઢું નથી દેખાતું અત્યારે તો.
શિશુડી આમ જો.
આમ જો,
કાલે પમદી મેં નવરાઈ ગઈ.
માં, ના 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 ના. આ સ્વીટુ,
અલી એ આલુ ટેડી બિયર આવે ને એવું છે.
ટેડી બિયર છે અમારું નાનું એવું મસ્ત મસ્ત. આમ જો,
કોઈ ખોટું ટેડી બિયર આવે, સાચું ટેડી બિયર છે.
હા, જો હા.
તો તો ખરું મોટું દેખાડે છે.
એના હેર કટ કરાવવાના છે નહીં?
અલી લાયો તો લેવા જવાનું છે.
સ્વીટુ,
આમ તો જો, આમ તો જો.
તરવારે તો જો કાલ પમદી મેં નવરાઈ.
સ્વીટુ, એને અમારા ખોળામાં બેસવું ફેમિલી. આમ જો, આમ જો, એ ખોળામાં વાટો થઈને કરે એ જો. અલે ના ભાઈ,
લે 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 લે, હાલ શિશુ, આવતો આવતો.
જો આમ જો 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 જો,
લે.
લે.
અલી પીછું ના આપવા.
મમ્મી કેટલો પીવે છે. આમ જો, લાવો ફેમિલી, જો હું તમને બતાવું આજની અમારી આ ભેટ આવી છે. આપણા ભીડભંજન દેવ છે સૌથી વચ્ચે, અહીંયા ઘનશ્યામ મહારાજ છે, જે ભાયલા મંદિરમાં એમની છબી છે એ જ, અને અહીંયા મુરલી મનોહર દેવ.
વાગ્યા છે પાંચ અને વાદળો છવાઈ ગયા છે આખા આકાશમાં, એ પણ કાળા કાળા ડીબા. પવન પણ બહુ આવે છે અત્યારે. હે લક્ષુ, બહુ પવન છે ને? પહેલું હજુ જાગે જ છે અમારે. જો ઓ તમને છે ને અત્યારે પવનનો અવાજ આવતો હશે ને અહીંયા જો આ ધજા ઉપરથી જ ખ્યાલ આવી જાય તમને કે કેટલો પવન હશે. તડકો એટલો બધો હતો ને અચાનક પાછા વાદળા છવાઈ ગયા ને એ પછી અત્યારે છે ને ધીમા ધીમા છાંટા આવી રહ્યા છે. એટલે હવે થોડી ચિંતા જેવી બાબત છે કે આમ એમ થાય છે કે ભાઈ આટલો સરસ પ્રસંગ છે આપણા ગામમાં અને એ પછી આવું બધું થાય ત્યારે થોડીક વધારે ચિંતા થાય કે ભાઈ કઈ રીતનું પાર પડશે બધું. બસ આટલા દિવસમાં કંઈ વરસાદ ના આવે અને સારું એવું બધું શાંતિથી પતે એવી ઈચ્છા છે. હવે જોઈએ આગળ શું થાય છે, કંઈ ખબર નથી પડતી. બસ
ફેમિલી, બેકગ્રાઉન્ડમાં તમને અવાજ આવતો હશે. આ બધા છે ને અત્યારે કરા પડી રહ્યા છે. હું અહીંયા હજુ બાલ્કનીમાં હતી અને અહીંયા આમ જો મારા હાથમાં ફેમિલી એવા જોરદાર ને આ ડાયરેક્ટ આમ કહેવાય ને, મેં હાથ રાખ્યો ને હાથમાં પડ્યો ને જે હાથમાં મને વાગ્યું છે. પણ આવા જોરદારના અત્યારે કરા પડી રહ્યા છે. હવે વધારે ચિંતા થાય છે કે આગળ શું થશે. બસ થોડી વાર આવીને એટલું જતું રહે ને તો ઠીક છે. અવાજ તમને આવતો હશે બેકગ્રાઉન્ડમાં. ફેમિલી, વાગી ગયા છે હવે અત્યારે સાડા નવ. આ બધા મારી રાહ જોતા હતા. પાછળ જો તમને કદાચ દેખાતા જ હશે. અને એ બધા મારી રાહ જોતા હતા ને રાહ જોવામાં ને જોવામાં બધાએ છે ને ખાઈ લીધું હે ને. મન મૂકીને બધાએ આઈસ્ક્રીમ ખાઈ લીધો ને. આવું ના કરાય હવે. કંઈક જીરીક તો એકાદાએ તો રાહ જોઈ હતી. આમ જો એક કે રાહ ના જોઈ.
મેં જોઈશ.
તમે તો જોવો જ તો ને, નહીં તો તમારો વારો પડી જાય. તે ખાધો આઈસ્ક્રીમ? ના ખાધો? લ્યો,
પકડ ના.
આઈસ્ક્રીમ ખાધો મન મૂકીને. હા, પાછા ક્યાં પાછા ક્યાં કઈ દઉં.
કોને મારા જેવું એવું કર્યું તું? રેપર કાઢીને સીધું રેપર ચાટ્યું તું? સાચું બોલજો હો. જો અત્યારે કોઈ સાચું નહીં કે હો. એકે હાથ તું તો ના કર્યો. મેં તો ભાઈ કર્યું. હવે આ આઈસ્ક્રીમ ની ડબ્બીમાં રેપર કાઢીને ચાટ્યું તું કોને?
મારે કર્યું.
કોઈ નહીં બોલતું. આમ તો જો કોઈ બોલતું જ નહીં. એવું તો બને જ નહીં કે કોઈ ના કર્યું હોય. એવું ના હોય, કોકે તો કર્યું જ હશે. સાચું કહું, આટલા બધામાં કોઈ ના હોય ને એવું તો બને નહીં. એટલે એનો મતલબ એમ કે બધા ખોટું જ બોલે.
ખોટું બોલે છે.
ફેમિલી, આઈસ્ક્રીમ કઈ ખુશીમાં ખાધો છે ને એ અમારી મમ્મીને પૂછીએ. મમ્મી, તમે કેમ આઈસ્ક્રીમ ખવડાયો? હે, કઈ ખુશીમાં આઈસ્ક્રીમ ખવડાયો એ તો કહી દો.
આજે ને આજના દિવસે અમારા મેરેજ થયા હતા.
આજે મમ્મીની ને પપ્પાની મેરેજ એનિવર્સરી છે, એટલે આખો દિવસ જતો રહ્યો ફેમિલી, તો ખબર ના રહે આમાં ને આમાં. અને તમને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઇબ કરતા જજો. મળીશું હવે ફરીથી આપણે નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.